જય માતાજી દાદાને એન્ડ ગુડ મોર્નિંગ. સ્વાગત છે ફરીથી આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે આપણે નાસ્તો કરી લીધો છે અને હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, પછી આપણે મળીએ. ફાઇનલી મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને કન્ટિન્યુ કર્યું છે આપણે બસ નહીં જતા જતા, કેમ કે મોડું થઈ ગયું હતું ને બસનું કાંઈ નક્કી નહીં, વહેલી આવી જાય, ક્યારેક ક્યારેક મોડી આવી જાય. કાલે આવી નહોતી. તો બંને રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે ગામના બસ સ્ટેશને, પણ હજી બસ આવી નથી. થોડીક વાર પછી બસ આવશે. કાલની જેમ પોપટ નો થઈ જાય તો સારું છે. હવે બસ આવે ત્યારે આપણે જાશું અને થોડીક વાટ તો જોવી પડશે કાલની જેમ. તો ચાલો કન્ટિન્યુ. અને સામે ક્યાંક ચકલી પણ બેઠી હતી, હમણાં ક્લિપમાં આગળ જોઈ હશે તમે. અને રસ્તામાં કાંઈક ઝાડવા આવી રીતે આવી ગયા છે સદભાવના વાળા, સદભાવના વૃદ્ધાશ્રમ વાળા બહુ સારું કામ કર્યું છે. ફાઇનલી મિત્રો, આવી ગઈ છે આપણી બસ, તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે બસમાં ને બસ સાવ ખાલી છે. અને હમણાં માસ્ટર આવ્યા હતા, ટિકિટ લઈ લીધી છે. આપણે પહોંચી ગયા છીએ દરેડ. ચાલો કન્ટિન્યુ. અત્યારે મિત્રો, પહોંચી ગયા છે આપણે ગ્રીન સિટીમાં ને આપણે 2017 અને 18માં આપણે જ્યારે સ્કૂલમાં હતા ત્યારે ગ્રીન સિટીમાં અહીંયા આપણી સ્કૂલ હતી. બહુ જનું અપડાઉન કરેલ છે અહીંયા. ને આ જોઈ લો મિત્રો, ટ્રેક્ટરના ટાયર છે કે જેસીબીના, કાંઈ ખબર નથી પડતી. તો મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ આપણે જામનગર સાત રસ્તા સર્કલ પાસે ને ત્યાં કંઈક નવો બ્રિજ બની રહ્યો છે. નીચે કલર કામ પણ થઈ ગયું છે અને થોડુંક થોડુંક કલર કામ બાકી છે. અને આ છે સાત રસ્તાનો main circle, MP Shah circle લખેલ છે તે. આપણે સાત રસ્તા સર્કલ જ કહેતા. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે જામનગર એસટી ડેપો અને આપણી બસે એન્ટ્રી લઈ લીધી છે ગેટની અંદરથી. તો મિત્રો, પહોંચી ગયા જામનગર ને it's time to ઉતરવાનું. તો ચાલો મિત્રો, ઉતરી જઈએ અને પછી કન્ટિન્યુ કરીએ. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ બસ સ્ટેશને અને પહેલી વાર આપણે બસ સ્ટેશનમાં ડાયરેક્ટ બસથી આવ્યા છીએ અને આ છે કંઈક નવો અનુભવ.
આમ બાજુ બસ પડી છે, ટાયર ને સર્વિસનું કામ ચાલુ છે અને આમ બાજુ સામે એસટી ડેપો છે. બધી બસો આવે એટલે અહીંયા ઊભી રહી અને સામે પ્લેટફોર્મ છે. જે બસો જવાની હોય ત્યાં બસની પાછળ છે પ્લેટફોર્મ, ત્યાં ઊભી રહીએ છે. આ કાંઈક પાર્સલ કાઢવાનું કામગીરી ચાલુ લાગે છે. આ રહ્યો બસની પાછળ પ્લેટફોર્મ. બધી બસો અહીંયા ઊભી રહી છે, ત્યારબાદ પેસેન્જર ચડે છે અને ત્યાંથી બસ ઉપડે છે. ઓલી બાજુ છે જવા માટેનો ગેટ અને એસટી બસ સ્ટેશનમાં અંદર આવવું હોય તો આ ગેટ છે. એક્ઝિટ ઓલી બાજુ છે, એન્ટ્રી ઓલી બાજુ છે. આ છે મિત્રો અંબર ચોકડી, જ્યાં પુલિયાનું કામ કાંઈક આટલું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આલી બાજુ છે સિટી આર્કેડ, આપણું કોમ્પ્યુટર ક્લાસનું કોમ્પ્લેક્સ. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે સિટી આર્કેડ કોમ્પ્લેક્સ ને આવી ગયા છીએ ચોથા માળે ને આપણે થોડુંક એડિટિંગ કરવાનું છે, તો એડિટિંગ થઈ જાય પછી આપણે જઈશું કોમ્પ્યુટર ક્લાસે. તો મિત્રો, કાલે જેવો આપણે પેમ્પલેટ બનાવ્યો તો એવો જ પાછો આપણે વર્લ્ડમાં પેમ્પલેટ બનાવી નાખ્યો છે અને આ મોઢે નથી બનાવ્યો, આમાંથી જોઈ જોઈને બનાવ્યો છે, સેમ ટુ સેમ કોપી હો. ફાઇનલી મિત્રો, કોમ્પ્યુટર ક્લાસેથી આપણે આવી ગયા છીએ ને આપણે અત્યારે ટ્રિપલ સીનું રિવિઝન ચાલુ રહ્યું છે. ટ્રિપલ સીમાં આજે આપણે વર્લ્ડમાં પ્રોજેક્ટ કર્યું અને આવી ગયા આપણે મહારાણા પ્રતાપ સર્કલ પાસે ને હવે જવું છે એસટીએ. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, પહોંચી ગઈ એસટી અને આપણે આજે બીજા ગેટે જ જવાના છીએ, કેમ કે ઓલી બાજુના ગેટ ઉપર ગરદી બહુ જ નહીં હોય છે. તો પહોંચી ગયા છીએ પ્લેટફોર્મ ઉપર અને આવી ગયા છીએ પાણી પીવા માટે, કેમ કે મિત્રો ગરમી બહુ જ છે ને પંખા ચાલુ છે તે છતાં પણ ગરમી લાગી રહી છે. આ છે વરસાદની પહેલાંની ગરમી. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણા બસ સ્ટેશન અને જોઈ લ્યો વરસાદી માહોલ કેવો થઈ ગયો છે. અને બસમાં તો હતી ફૂલ ગરદી, એટલે બ્લોક તો થયો નહીં, તો મેં કીધું ઉતરીને કલ નહીં. તો સામે વરસાદી વાતાવરણ અને ઠંડી ઠંડી હવા ચાલુ છે અને વાગ્યા છે 3:30. પહોંચી ગયા છીએ બસ સ્ટેશને અને બહુ ઠંડી એવી હવા આવે છે. તો મિત્રો, ઘરે આવીને આપણે ફ્રેશ થઈ ગયા હતા અને ત્યારબાદ આપણે આવી ગયા છીએ જમવા માટે. તો ચાલો મિત્રો, જમી લઈએ ને આ છે આપણી બટેકાની પતરી, જે આપણી ફેવરેટ છે. આપણે થોડોક વહીવટી કામકાજ હતું તો તે પતાવી નાખ્યું છે. વાગી ગયા છે મિત્રો 7 અને રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ છે અને આપણે નીકળી ગયા છીએ કીટલી લઈને દૂધ લેવા માટે. છત્રી જોઈ, નકર બ્લોગમાં ફોન ભીંજાઈ જાય. તો ચાલો લેતા આવીએ દૂધ. કન્ટિન્યુ.